પણ કહેવાય છે ને, ધરાવીન ધાન ન નિપજેન કુળવીર માડું ન હોય. જેની માની અંદર આવા સંસ્કાર હોય, દીકરાઓના સંસ્કાર જાય નહીં ક્યાંય. 5-7 વર્ષના છેલૈયાએ કહ્યું કે સાહેબ, ભાગું તો મારી ભૂમિકા લાજે ને ભોરિંગ જીલે નહીં ભાર. ભાગું તો મારી ભૂમિકા લાજે. કદાચ મેરામણ માજા મૂકી દે, પણ છેલૈયો છત ન ચૂકે. દીકરાના મસ્તક કાપી અને ખાંડણીયામાં ખાંડી અને ભગવાનને જમાડી દીધાના દાખલા આપણા સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં છે. કેટલા ભાવથી, કેટલો ભાવ એના અંદરનો, જેને કસાઈ વાળું નામ નહીં લીધું હોય કોઈ દિવસ, અને એ માણસ કસાઈ વાડેથી જ્યારે પરમાટી લઈ આવે, એની રસોઈ બનાવીને સાધુની થાળીમાં પીરસે, અને સાધુ કહે કે આવું હું પશુનું માંસ ન ખાવ, હું તો માણસનું માંસ ખાવ. તમારે દીકરો છે? છે ને, નિશાળે ગયો છે, એનું ભોજન બનાવો. હવે એકનો એક દીકરો અને એનું ભોજન માગ્યું, પણ પોતાનો વ્રત ન તૂટી જાય એટલા માટે થઈ અને પોતાના ઘરેથી એક સાધુ ભૂખો ન જાય એના માટેથી નિશાળેથી દીકરાને લઈ આવે. ને આ બાજુ આ સાધુ જે ભગવાન હતા પોતે નારાયણ, શેઠ સગાળશા અને ચંગાવતીની કસોટી કરી રહ્યા હતા. અને આમ પણ વાલા ભક્તો, ભગવાનની કસોટીની પ્રથા હારી જ નથી. ખુદા તારી કસોટીની પ્રથા સારી નથી હોતી, જે હોય છે સારા એની દશા સારી નથી હોતી. હે ભગવાન, તમારી કસોટીની પ્રથા સારી નથી, અને જે હોય છે સારા એની દશાય સારી નથી હોતી.
એક બાજુ દીકરાનું માંસ માગ્યું, એને મારીને ભોજન માગ્યું, અને બીજી બાજુ ઈનો ઈ સાધુ જે ભગવાન હતા નિશાળે જઈ અને એના દીકરાને કીધું કે અહીંથી તું વયો જા, તારો બાપો તને મારી નાખશે હો, તારી ઘરે એક સાધુ આવ્યો છે, તું જતો રે. પણ કહેવાય છે ને, ધરાવીન ધાન ન નીપજે કુળવીર માડું ન હોય. જેની માની અંદર આવા સંસ્કાર હોય, દીકરાઓના સંસ્કાર જાય નહીં ક્યાંય. 5-7 વર્ષના ચેલૈયાએ કહ્યું કે સાહેબ, મારી ઘરે એક સાધુ આવ્યા હોય અને મારા બાપુજી મને મારીને એને ખવડાવવા માંગતા હોય તો મારા મા બાપની સેવાનો અવસર મને બીજે મળે ક્યાં આવો? ભાગું તો મારી ભૂમિકા લાજે ને ભોરિંગ જીલે નહીં ભાર. ભાગું તો મારી ભૂમિકા લાજે. કદાચ મેરામણ માજા મૂકી દે પણ છેલૈયો છત ન ચૂકે. મા બાપના સંસ્કારો સંતાનમાં હોય. આપણે સૌ જાણીએ છીએ કે અંતે ચેલૈયો ઘરે આવે, એનું મસ્તક વાઢી અને ખાંડણીયામાં નાખીને એને ખાંડેમાં ચંગાવતી દીકરાનું મસ્તક કાપીને જ્યારે ખાંડે તો કઈ માં એવી હોય જે મૌન રહી શકે? આંખમાંથી ચોધાર અશ્રુની ધારા વહી જાય. અને ત્યારે એક રક્તપિતિયાના વેશમાં બેઠેલો એક સાધુ કે જેના શરીરમાંથી એટલી દુર્ગંધ આવે છે, આટલી આટલી કસોટી કર્યા પછી દીકરાને મારી નાખ્યા પછી એને ખાંડનારી એની માં, એની આંખમાંથી આંસુ નીકળતા હતા. તો વળી પાછો સાધુ બોલ્યો છે કે આવું રોતા રોતા ખવડાવવું હોય તો મારે હું કામ ખાવું જોઈએ, મને મૂકી જાવ પાછો. જો તમારે ખવડાવવું જ હોય તો મને પ્રેમથી ખવડાવો, આમ રોતા રોતા નહીં. તમારા ઘરમાં હારા કપડાં છે, લાલ સાડી છે, છે ને બાપજી? ઈ પહેરો. દીકરાના લગ્ન કરવા જતા હોય ને જેમ એક વરમાં તૈયાર થાય એમ તૈયાર થાવ, અને એ તૈયાર થઈને પછી ખાંડણીયામાં ખાંડીને મને ખવડાવો.
માં ચંગાવતીએ પોતાના આંસુડા લૂછી, લાલ કલરની સાડી પહેરી, કપાળમાં મોટો કંકુનો ચાંદલો કર્યો, સેથો ભર્યો, આંખમાં એક પણ આંસુ નહીં હો, હાથમાં લાલ બંગડીઓ પહેરી, જેનો દીકરો કંધોતર જેવો દીકરો ગયો હોય અને એ માં કેમ પહેરી શકે આવું? પણ છતાં પણ એક સાધુ ભૂખો ન જાય, એક અભ્યાગત મારા ઘરેથી ભૂખ્યો ન જાય, એટલા માટે ચંગાવતી નારીએ સોળે શણગાર સજી અને દીકરાના ગીતો ગાતા ગાતા ખાનણિયામાં ખાણતી જાય, ગીત ગાતી જાય, ખાંડણીમાં
હે મારા હાલ રડે પડી હડતાલ કુંવર ચેલૈયા ચેલૈયા રે તને ખમા ખમા તને ખમા ખમા. એ તારા નિશાળિયા જુએ તારી વાટ કુંવર ચેલૈયા ચેલૈયા રે કુંવર ખમા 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 ખમા.
ખાણતી ખાણતી માં ગીતો ગાતી જાય. દીકરાના મસ્તકને ખાંડીને સાધુની થાળીમાં રસોઈ બનાવીને પીરસી. તો સાધુ વળી પાછો અવળો થઈને પૂછે છે કે હવે તમારે દીકરા છે? બાપજી, એક હતો એ તમને ખાંડીને ખવડાવી દીધો છે, એને રાંધી નાખ્યો છે. કસોટી કરવા આવેલા ભગવાન ઊભા થઈને કહે છે કે દીકરા ન હોય તો એવાના ઘરનું હું ભોજન ન કરું. હવે જેની ઘરે સંતાન ન હોય એવાના ઘરનું ભોજન ન કરું હવે. ત્યારે ચંગાવતી નારીએ કહ્યું કે બાપજી ઉભા રહેજો, હવે ઘરની બહાર જતા નહીં. ઘરમાંથી કટાર લઈ આવી અને કટારને ખુલ્લી કરીને કહ્યું છે કે સાંભળો, મારા પેટમાં હજી 5 મહિનાનો બાળક છે અને મેં સાંભળ્યું છે કે 5 મહિને એનામાં જીવ આવી જાય છે.
બાપ જાણી તને કહું છું બા, મારે પેટ છે મહિના 5. બાપ જાણી તને કહું છું બા, મારે પેટ છે મહિના 5. પણ મેર હોય સીતા રામની એને ઉની આવે નહીં આવે. બેઠો હવે થાશમાં બાવા, તને જમા વિના નહીં દઉં જવા. બેઠો હવે થાશમાં બાવા, જમા વિના નહીં દઉં જવા.
મારા પેટમાં 5 મહિનાનો બાળક છે, હવે જવા નહીં દઉં તને. અને ત્યાંથી ભગવાન ભોઠા પડીને ભાગ્યા છો. દીકરાઓને પણ ભાવથી ખાંડી અને સંતોના થાળીમાં જમાડ દઈને એવી આપણી આ કચ્છ અને કાઠિયાવાડની ધરા છે વાલા ભક્તો. ન જમે તો કાંઈ વાંધો નહીં, પણ ભગવાનને ભાવથી જમાડજો વાલા.